નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસે અઢાર વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડ્યા. Assistant police sub inspector Sunil Singh દેવીસિંહની ટીમને બાતમી મળી હતી કે ચીખલી પોલીસ મથકના ચોરીના કેસનો આરોપી દિનુભાઈ શેતાનભાઈ મેળા તથા બદિયાભાઈ કાળાભાઈ નીનામા બંને આરોપી ભરૂચ આવ્યા હોય તેવી બાતમી હકીકત મળી. બાતમી આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ભરૂચ મોકલવામાં આવી. ચીખલી પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં છેલ્લા અઢાર વર્ષથી વોન્ટેડ આરોપી દીનુ શેતાનસિંહ મેળા અને બદિયા નીનામા ભરૂચ ભુલાવ ગામે આવેલ હોવાની બાતમી હકીકત મળતા ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector D A Tuvar તેમજ તકદીરસિંહ બલવંતસિંહ પરમાર અને વિજયભાઈ ધનાભાઈ આહિર સાથે જોઈન્ટ ઓપરેશન કરી ભરૂચ ભોલાવ ખાતેથી આરોપી દિનુભાઈ શેતાનભાઈ મેળા તથા બદિયાભાઈ કાળાભાઈ નીનામા બંને આરોપીઓને ભરૂચ ભુલાવ ખાતેથી ઝડપી પાડ્યા. આરોપીને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે વર્ષ બે હજાર સાતમાં આરોપીઓ સાથે મળી ચીખલી હાઈવે પર આવેલ કોરી ખાતે સાત આરોપીઓ સાથે મળી રાત્રિના સમયે રોકડ રકમની લૂંટ કરી, ત્યારબાદ ઘટનાને અંજામ આપી ફરાર થયા. તેમજ તે સમયગાળામાં ભરૂચ, અંકલેશ્વર ખાતે પણ લૂંટ કરવામાં આવી હતી. આરોપીની પૂછપરછ દરમિયાન આરોપીઓએ ગુનાની કબૂલાત કરી, ત્યારબાદ તેની ધરપકડ કરી ચીખલી પોલીસને સોંપવામાં આવ્યો. આરોપી છેલ્લા અઢાર વર્ષથી પોલીસથી નાસતો ફરતો હતો. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.